હા બોટભા,
આવો ભાઈ, તમારી રાહ જોઈને બેઠો તો યાર, અઠવાડિયે આવતા નતા એટલે
કેવું હે? કેવું હે? કોમ હતું એટલે અશ્વિનનું
કોનું કામ હતું? એટલે ભાઈ હું નહીં બેઠો યાર.
મારા ઘરે લેજો ઈનો.
ચમ ભાઈ
માં કોમ થોડું, અમારે ફોર્મ ભરવાનું, અમારે નિશાળ જવાનું હાઈસ્કૂલમાં.
એ રહ્યો અંદર બોલાય જા.
એ વાય અશ્વિન વાય,
એટલે આનું ફોર્મ ભરવાનું એમ.
અમારે નિશાળ હાઈસ્કૂલમાં જવાનું, એનું ફોર્મ અમે બે માં ઘરે લેજો, અમે બે ફોર્મ ભરી દઈએ.
એટલે વાન ચોઈ નહીં મોકલવાનું યાર, ખેતીમાં ફોર્મ ભરતી તું એનું યાર મીએ.
હા યાર, કરેક્ટર બનો, કરેક્ટર બનો મોટો
હા, એનું બાકાદી કલેક્ટર બન્યું નહીં યાર, એવું કનેક્ટર બને યાર.
બનશે યાર. તમે યાર મહેનત કરાવો,
તમે આખી જિંદગી યાર રખડી ખાધી ને હવે કલેક્ટર બનવા નીકળ્યા છો ને આને.
બની જશે. તમે ભણાવતા જ નહીં તો પછી ચોય બને.
એટલે શું કરવાનું તાર જવાનું?
ફોર્મ ભરવાનું કાકા.
એટલે અહીં ઘેર જવાનું?
ઓ અહીં ઘેર જવાનું તારે.
એટલે સાચું બોલો કે પછી બીજે ચોય રખડવા જવાનું?
સાચું બોલે કાકા, સાચું સાચું.
હા લે કાચ તા બાની શોખન કાચી.
સાચું ફોર્મ ભરવાનું હોય યાર. સાચું યાર, બાની શોગન યાર, સાચું.
હા સાચું કે ના યાર, હું નહીં માનતો યાર.
આમાં ફોર્મ ભરવાનું જ છે.
તમે યાર અત્યારે બે જણા રખડ્યા જ કરે આખી જિંદગી યાર, અને અત્યારે તમે ફોર્મ ભરો યાર રાતે યાર,
નહીં રખડીએ કાકા, નહીં રખડીએ યાર, ફોર્મ ભરવાનું સાચું.
ઘરે બે ફોર્મ ભરવાનું અમારે બે જણા.
તે કાલ સવારે ના ભરાય?
પણ અત્યારે ભરી દઈએ, સવારે આપી ના દેવાય?
હા,
અત્યારે ભરી દઈએ અમે રાતે, સવારે આપી દેવાનું.
જવા દે ને કાકા યાર.
ચોય જવું નહીં યાર, સોનું મોનું ઘરમાં યાર બે એમ.
ચોક હું ડોક્ટર બની ગયો હતો,
તું ભેંસોનો ડૉક્ટર બની લે તું યાર, તારું બહાર કદી જિંદગી યાર ડૉક્ટર બની નહીં, તું ડૉક્ટર બનવા નીકળ્યો યાર.
બની જાવ યાર, મારું કિસ્મત ચમકી જાય તો.
ઘરમાં ઊંઘ યાર, ચોય જવાનું નહીં ઊંઘ.
યાદ આપણે યાદ
જે જે
એ એ તાપે તારા દોધ પાડી નાખ્યું હોય હોય
શું બોલો
ચોય નવું નહીં બે લે, ઘરમાં બે જાય યાર. કીધું નહીં યાર એક વખત.
તમે યાર, જવા દો ને મને યાર, જવા દો.
હા એટલે સાચું કહી લે, ફોર્મ ભરવા જવાનું
સાચું સાચું
સાચું.
સાચું બોલજો ને કે તાપે તારા દોધ પાડી નાખ્યું લે, આવી ગયું હતી અત્યારે.
સાચું સાચું કહું, અમે ફોર્મ ભરવા જ જઈએ હી,
ના યાર, મને નહીં મનાતું યાર.
અમે ફોર્મ ભરવા જ જઈએ હી.
રાતના તમે ફોર્મ ભરવા ના જતા હોય કદી યાર.
સાચું કહું,
સાચું કે એવું ને કે યાર મજા નહીં આવે યાર.
સાચું જ કહું યાર તમને.
એટલે હજુ સાચું બોલજે છે ને પછી યાર ખબર પડે ને તો મજા નહીં આવે.
પોટભાઈ સાચું કહું તો જવા દે હો.
ઘરાની શોખન જવા દે યાર, સાચું કે
તમે બાની શોખન ખાજો.
તાર બાની શોખન નહીં યાર,
હા, બાની શું કરવા ખાઓ? તમારે બાની ખાઓ.
એ કાકા હું નહીં યાર, મારી છોકરાને ખો.
કોની શોખન બસ યાર, સાચું યાર.
સાચું ને? અમે ગોલા ખાવા જઈએ બજારમાં,
ઓ તારી અમે કોઈ ઠંડુ પાણી પાતા નહીં, તમે અહીંયા બજારમાં ગોળા ખાવા જોવો યાર. પા મને યાર બકાવો યાર કે ફોર્મ ભરવા જઈએ.
તમારા માટે લેતા આવીએ, તમારા માટે લેતા આવીએ,
હા તો આપણે ગોલા બોલા ખાવા નહીં યાર, ઘરમાં જઈ તું યાર.
જવા દે યાર કાકા, હું આવું કરો.
હા
તમારા માટે લેતા શું બે લાવશું, બે બે.
મારી યાર ગોલો ખાવાની તો ઈચ્છા તો હોય યાર, આમ તો પાઈ.
તો લેતા આવીએ અમે.
એટલે આ પેલા જોનમાં જતો ને યાર, તાન તો યાર બહુ નેનો હતો તાને યાર ગોલા ખાતો તો યાર પેલો કચેલો યાર એવો ને.
હા.
એના અહીંયા તો નતા નવા નવા નીકળે ગોલા,
હા,
ઓહો ઓહો, દવા ચીકલા ને રે યાર હું.
નવા નવા આયા.
એટલે મારું લેતા આવજો યાર.
હા, લેતા શું મસ્ત.
ચલ બે લાવજો, બે નહીં
પોટબા બે ચોહી ત્રણ જણા આપણે, એક બે ને ત્રણ.
એમ તો ચોથો લેતા આવજે ને યાર.
કરો ચોથો.
મારા ભાઈબંધનો યાર મફતનો,
તમારું ખાવ નહીં યાર, એમને નહીં ખવડાવો.
એટલે ખવડાવવો પડે યાર. મારી જીગરી ભાઈબંધ થઈ યાર.
ચાલશે હવે.
ના ના યાર, લેતા આવજે, એક લેતા આવજે જા.
તમે મારા કાકાનો લેતા આવું.
તાર કાકાને ધૂળે ખવડાવું નહીં યાર.
હું ધૂળે તાર તમારા ભાઈબંધને નહીં ખવડાવો તને ચાલશે.
હા
મારા કાકા ના ખવડાવું હું એ
હા, જા હેડ યાર, જલ્દી આવો ફટાફટ એમ.
તો જીએ. તું પૈસા લઈ લેજો તઈ ગોલાના તમાર.
હા, એ તો મારે જોઈએ.
હા
એ તો એનો ચાલશે ને યાર, કોઈ નહીં તમે હાલી ઊંધા વળી જવા નહીં યાર.
હાલ અમે હેજે આપણો
તઈ ગોલાને હાલ દેજો બટી.
હા હો.
હા યાર, જલ્દી આવો યાર.
હેજે. હા.
હા, હવે મફતના ઘેર જવું પડશે એમ બોલાવતા આવું યાર ગોલો ખાવા. નેના હતા યાર, જબર ગોલો ખાતા જાય અમે બે યાર જોનમાં. એમ ઘેર જતા આવું, બોલાવીને આવું યાર મફતના. હા વાહ ભાઈ વાહ, ચેવા પડ્યા ચેવા પરિવાર મફત મફત.
એ બા, એ બા,
અલ્યા તારો બાજુ મોહનમ તે જાન હોય પાર આવે યાર.
સાયકલ લાવવાની યાર મારે.
અલ્યા અને એક પગ હોય અને એક પગ મોહનમ જો ને, અને સાયકલ લાવી જો ને લે. એ મફત
સાયકલ ના બહુ નહીં, ચાર પાંચ હજાર થા બા.
તારો બા મોહનમ જો ચોઈ લાવજે લે, પૈસા લે, તાર સાયકલ લેવી લે.
એ બા, એટલે આ સાયકલ લઈ આલો મારો.
ઊભું થા લે, ઊભું થા યાર, બકેવાનું યાર, ઊભું થા. મફત એ મફત.
અલ્યા ઊભું થા ની યાર, સાયકલ લાવવાની યાર મારે. અલ્યા
એ તો તાર લઈ આલું યાર, મોહનમ જો તારો બા લઈ આલે તને સાયકલ.
યાર એમ નહીં બોલવાનું પછી પોપટ યાર, મજા ના આવે પછી એમ.
ત્યાંનું તાર યાર બગાઈ યાર, તું ચેક બગાઈ યાર, ખતરનાક યાર તું યાર.
કોણ બાકી? હું બાકી?
જબર બકા કે સાયકલ લાવી, સાયકલ લાવી યાર.
અને તમ આવ્યો તું યાર મારા ઘેર યાર, ઘેર જાનું, ઘેર જઈને હું.
એ મારે ઓલે આપણે તો કોમથી આવ્યા તા આ હેડે યાર.
એ પોપટ યાર, હું કો
એક વસ્તુ લઈને આવ્યો તો યાર, હેડો ઘેર.
ના ના, હું લઈને આવ્યો કે?
હા, જબર વસ્તુ હતી યાર.
હું લઈને આવ્યો?
તું યાર વાપરે ને એટલે યાર ખુશ થઈ જાય એમ.
હા બોલ ને યાર.
મારા ભત્રીજો નહીં પેલો
એ ભત્રીજો તો ચો ભત્રીજો તારો છોકરો લે પેલો.
તાન એ રહ્યો ને પેલો ગટુનું નહીં, ગટુનું પેલો એને બે લે બજારમાં જે ગોલા લેવા, ગોલા આપેલા ઘસેલા નહીં આવતા.
કશેલા કલર વાળા
હા એ તારો મંગાવ્યો યાર, એક તારો મંગાવ્યો યાર, એ ખાવા યાર માર ઘેર.
મંગાયો. ચોપડું કીધું એ ટોપરું એ ભાવા પછી આપણો.
એવું ટોપરું બપરું એ ખબર નહીં પડતી આપણને યાર.
અલ્યા ટોપરું આવે યાર મોય.
અરે મને એ બધું નહીં ખબર પડતી લે યાર, ને ખાવું હોય તો યાર તવ ના કરે યાર, ખાલી ખોટી એડવર્ટી કરી યાર.
ખાવો તો હે યાર, આપણે ચાં ખાધો તો ખબર હે?
ચલ અલે આ પેલા જોનમાં નતા એ તને તો ખાધો યાર, મંગન જોનમાં જતા નહીં.
મંગાની મંગાની ઓહે તાન
લે ખાટલો બાટલો ઊભું કરી દેજે. તને ગોલો ખવડાવું લે, એ બહુ ટાઈમ થઈ ગયો યાર, કેવું એટલે હું એવું હું કઈ મેલું યાર ઓનું બીજું યાર.
હેટ. અલ્યા લોક જોતો તો યાર વાખ્યું કે નહીં યાર.
હોય તો કોઈ ના આવે, તારો બાય ના આવે.
લે આ તા કાકા જો શેડા વચ્ચે વચું ગયા. હા
મેં દરરોજની ટેવા આવી રીતના ઝુંઘ.
હા એ ફોરે ઉઠા.
ઉઠો,
કાકા, ઓ કાકા ઉઠો.
એટલે હું હા એટલે અડધી રાતે બરફ હોતો છે.
તમે ગોલો નહીં ખાવો બરફ? તમે ખાઓ કે નહીં એમ કે ના?
ચોન જવાનું પણ ખાવા
આપણે પોપટભાઈ ઘરે જવા અમે લઈને આવીએ.
એ બધા? હા,
હોય એમના પોપટભાન મફતભાન બધા. હા, પોપટભાન ઘરે બી આવો તમે જાઓ.
અને ચોન જવાનું આપડે? ઈકન જવાનું?
હોવ, અમે લઈને આવીએ.
હા તો હું જઉં તાન. હા લેતા આવ.
એ હા રેડો, જાઓ તમે ઈકન.
હાર.
અલે આ આગેવાને તો આઈડિયા સારો વાપર્યો. ના ના, હમણાં મચ્છર લોહી પી જાય. હમણાં તો લોહી નહીં ભાવ. હું મચ્છર આઈને કહે તો આરે તો ઉકલી જ જાય ને. જબ્બર આઈડિયા વાપર્યો ને પાછી. ઉઠાવા દે ને, એક તો સવારે વહેલું જવાનું. એ કઈ ઓય
લે કારુબા, બેહો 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 કે પેલા.
અલે ઉઠો નહીં યાર, બે આવું નહીં અત્યારે. લે હવે દાડીઓ કરવા જવું હોય યાર.
ચમ અડધી રાતે નીકળ્યા તે?
ના ના, અડધી રાતે ખાઈ બઈને જ ત્યાં કરવું પડે ને યાર.
એ સાચી વાત, બેહો જ ખરી.
લે યાર તમે હો ને, હું કહું આપણે કાલ સવારે બાજરી વાટવાની અમારી.
હા, કોની? એટલે આ મેન નહીં પડે.
હું નહીં મેર પડે યાર.
એટલે કરશન ને અહીંયા પૂરા બધા જાન મેં કહી દીધું યાર.
ના ના પાડી દો એને તમે યાર.
ના ના પડાય યાર.
હું ના ના પડાય, તમે તમારા નહીં આવતા?
તમે હવારે આજ હું એ તમારી કન આવે ચમ. ભાઈ તમને કદી ના પાડી?
ના ના યાર, સવારે વહેલા છ વાગે જવાનું.
એ તમારી સાચી વાત બધી, પણ મેં પેલા કરશનને કઈ રાખ્યું યાર.
તમે હો ને
હવે કીધું ન જવું તો પડે ને.
તો તમે નહીં આવો એમ?
ના એમ હું નહીં આવ્યો.
તો બીજું કોઈ હા નહીં યાર?
ના એ તો મને નહીં ખબર હવે.
તું મારે ને હા પેલો મફતિયો પોપટલાલ
હા એમને કયો એ આ નવરાજો આયો આખો દારો.
એ બેના લઈ જવાય. એ અમે પી પી કરે ને જે સમજીને આલી દે થોડા ઘણા.
હવ એ આ પોટલી હાલજો એમાં થઈ જા. હવ અરે તમે હવારે વહેલા કીધું હોત હું આવે તમારા.
તો હવે હું જાઉં તા. હા તો હવે હું જાઉં.
જવું જ છે?
હવ ના ના એ નહીં પીવું.
પોણી બોણી નહીં પીવું? હા હેડો આવજો.
હું એમના ઘેર જાઉં ને યાર.
એ હા.
અહીંયા
લે પોપટ ચેટલા રે લે અરે યાર.
એટલે આવશે લઈ યાર બજાર જે ઠેઠ યાર.
બજાર છે આ પણ યાર ગોળો વાગડી જાય ને એમ યાર.
એવું
ગોળો વાગરા નહીં લે પુડા તું એ.
એટલે હું એ બધું પાણી થઈ જાય નહીં,
ખબર પેલી ફેર તું લાવ્યો તો ચોનમાં ઘેર.
બધું શું થઈ ગયું તું યાર, મારે તો બધું પલળ્યું તું યાર એમ.
આ તો એવું જ થાય તાર ના તો.
જલ્દી યાર ફોન યાર મોહન ને નગર ફોન કરો યાર એમ નહીં ફોન લઈ ગયો યાર રહ્યો.
ફોન મુએ નહીં લાવ્યો યાર.
ચાલ આવશે યાર, જલ્દી આવો તો પછી યાર ખાઈને હોઈ જઈએ ને એમ. સવારે યાર કોમ યાર થોડું એમ નહીં, દારી બારી જઈએ તો યાર છો પછી પછી આવે યાર.
ગાડી જ મળી જાય તો સારું.
દારી તો જવું પડશે ને યાર, ખાઈ આવું યાર.
પેલા આવી જાય તો સારું યાર.
એટલે બરફ લાવજો બરફ.
મને
શું બરફ ખાવો યાર મને?
એ જોઈ આવીએ ઘટું અત્યારે આમ
હા, મને વાત મળી એટલે આવ્યો હું બરફ ખાવા પૈસા.
એટલે કશું બરફ નહીં યાર, હવે ગપ્પો મારતો તો.
તું ક્યાં જઈને ઊંઘવા ઊંઘવા કર નહીં યાર, હોય આવી ગયું હોય તો યાર.
શું કંટાળે છે બધા જ
લે ખાઈ લે લે લે.
ખા
આ જો ને આવ્યું ઊંઘમાં ઉઠીને યાર ઘેર ઉપર નહીં યાર, ચોય નહીં હોય તો બરફ લાયા હજુ તો.
લા આયા છે.
હા
લેવા જાય યાર તું એ ગટુ.
આ એ જો ને મફત ખાવા આવી ગયું, ખાલી ખાલી પૈસા તો હાલવા નહીં, ખાલી ખાવા આવી જવું એમ.
ચમ અમારો છોકરો નહીં
એ તેવું બદલી છોકરો હતો એવું હો,
એમ વગર કીધે તો ના આવીએ અમે. અમારો છોકરો આવ્યો એ જીવો નહીં કેમ એટલે અમે આયા ને ના આયા આવીએ.
એ તો ખબર યાર એમ. તું યાર વધની યાર બેટી ના કરી યાર.
તમે તમારા પૈસા લો, અમે અમે પૈસા લઈએ,
અરે ખાટલો જ મારો ને ઊભો થઈ ગયા જતું રે ઓય ભોય બે અહીં ખાવાનું એમ.
કશું વાંધો નહીં, હોય બે જઈએ.
તારી યાર યાર
તું એ યાર ચો આમ કરે હ?
તારી યાર શું બોલે છે, દોઢ બોલે છે, મને તો બોલતા જ નહીં આવડતું યાર.
આઈ જો ઉપર આઈ જો યાર. આવવાના
આ યાર કેવું બોલો યાર, જોયો જ ખરી તમે.
પણ બોલતા જ નહીં આવડતું પહેલાથી યાર. મને તો યાર હું થાપાવતો યાર નહીં, મને થાપાવતો નહીં. મેં એનું વસ્તુ લે આ બેધોડી ચોય પડ્યો યાર.
મને મારે તો પેલી ફેર
અરે યાર મારા આગળ કશું ના આવવાનું.
આ બે હજાર કેવું થયું તું? આ લક્ઝરમાં એ પેલા ગોળું લઈને આવતા હતા તાના
તું ભોય પડ્યો તો યાર બારીમાં આઈ.
બારી ઉર બારી હેઠું તું યાર, મેં પકડ્યું તાને યાર.
એ તો રહી ગયું ને કે વાઘ જ બહુ.
તો વાગત જ હું જ યાર મોણમ જતો રહ્યો પાર આવત નહીં લે બપોર ડુકા ચુકા અલ્યા ભાઈ બેને હરખું બેસવું હોય તો નકર ચોય જઈ યાર.
આમ કઈ બહાર બાર નીકળ.
આ ચેનનું નિશાની નહીં, બાવળિયાને ચાલ્યું અડી તું તારનું નહીં.
આ તો
આ તો નહીં હારું અમારે જીરો
આ તો લાગે એ પણ મેઠું હોય યાર.
વાદ રહી ગયો.
તાર પેલા નેનું હતું તને એકનું ના રે, તું હું નતા રે યાર, એ હકનું ના રે એમ.
કાકા
આયા આયા
અલ્યા ગોલા લેવા જતા બનાવવા જતા લ્યા?
આ બનાવવા બહુ વાર કરી એટલે
લેજો લેજો.
એટલે માથામાં દેવા નહીં લે.
વાહ ભાઈ વાહ, ગોલો જો.
એ બનાવે યાર, ઓછો બનાવતો તો હલકે હલકે.
લે પોપટ,
અલ્યા કાર મુઠો આવે લે, અંદર લે અંદર લે જલ્દી યાર.
એ પોપટિયા,
અરે બે બે યા
બે બેસો લે, બેસો બેસો.
એ પોપટિયા,
અરે કરવા જેવું ઓય નહીં યાર,
એ હું કરા લે?
આવો
કેવો?
આ તાપના બે હતા યાર.
હા ગટુ, હા કેમ ઘેર જો એટલે
ઘેર જો તો સારું હે યાર.
એટલે હું કમ જી આ હતા યાર.
ઓમાં યાર, ઓમાં યાર, લેવાની યાર.
એ બધું ચૂ લ્યા, ચૂ બધું ગોલો બોલો બધું યાર. એ તાર મોટા તો બાવલે તું
યાર બેહવા તો દેવું.
ઊભું થા, બધું યાર ભાગી નાખ્યું, બધું ભાગી નાખ્યું લે. ગોલા પોલા પાકી નાખ્યા લે.
ઓ ખાવાનું.
હું લે
તારે
લે
અલ્યા તારી ગો
બધું જીવો લે, ખા ખા લે. એ લે બસો રૂપિયા લાય, ચાલ બસો રૂપિયા લાય.
પણ હના
અલે યાર, અમે યાર ગોલા ખાવાનું આયોજન કર્યું તું યાર, ઉપર બેસી ગયું તું યાર.
તેવું
આ કાર મોટો નિહારો.
તે પણ તમાર છો એટલે મેલવાના આવે યાર.
અમારો છોકરો સ્પેશિયલ ઘેર ઉઠાવવા આવ્યો તો મને હું ઊંઘ
અલ્યા
પણ લે મને ચો ખબર હતી ગોલા પડ્યા તમારા.
આખી બગાડી. ગોલામ ના ગોલામ તો
તું યાર હું કોમથી આવી તું એમ કે
આ ગોલો ના ના એ બધું હું તમને બાજરી વાટવા લઈ જવાના હતા.
લાઈન ગોમી બોમી ખાવા માંડ્યું.
તારી બાજી હરગાવી નહીં યાર, તું ઘેર ઉપર ન હોતી જાય યાર, મગજની પથારી ફેરવા
પણ લે તમાર
બધું યાર
આવી
તમાર ચો
ઢોરાયું યાર તમે
ગયો યાર.
મેલવાના આવતા હતા એટલે હા ખબર પડી ગયો તમારા મન ખવડાવું નતો એમ.
યાર.
એ નતું જ ખવડાવવાનું ભાઈ, પૈસા અમે કાઢે નહીં યાર, તારી ડીશ તો લાયા તા અમે યાર.
હા તો ના પણ મોઢા ઉપર ના ના પાડી દે હંતર ચો આવે.
બસો રૂપિયા લાવો ને પેલા.
અલ્યા જા ન લે હોય
એટલે કાલે અમારે બસો રૂપિયા લઈ ને કે મજા નહીં આવે એમ.
કશું ના મળે, મારો વખ નહીં કશું હો.
તારી બાજરી હરગાવી નહીં, નહીં વાઢી જા ને કરે
હા રેડો ભાઈ તમને બોલાવાય નહીં હવે.
બા બાજરી વાટવા બોલા મજૂર
તું યાર આવતું નહીં યાર હવે.
એડવાન્સ કરો
દેખાઈએ અમે યાર.
એટલે યાર અમે મજૂરી યાર,
મજૂર જ છો ને.
હા કે મજૂર આવો ને તો હવારે કહી દેજો, એ કે મજૂર ના આવવા દઉં.
અને એક કરો તમારે જરૂર નહીં.
આ જોઈ લેજો તાન.
હું કહું ઘટું તને તમે યાર હવે યાર ઊંઘવા ખા, બીજું કોઈ નહીં યાર. ગોલા તો ખાઈ રે તમે યાર.
આ પેશલ મારો છોકરો ઉઠાડવા આવ્યો મને એ ઊંઘ બગાડી આખી.
હા તમે યાર મફત યાર યાર હેડવાન કરો,
બધું ઢોરા આવી યાર એને તો ચોઈ આવી ગયા યાર.
હેડવાન કરો યાર, હવે ઊંઘા ભેગા થઈ ગયા એમ.
અત્યારે વાટકીઓ એવી લાવે ભાગી જાય એવી. લોખંડની ના લાવાય,
આએ તું એ યાર તો બોલાવા આવા મને.
લા લોખાની ના હોય, ના
બધું હોય.
અલ્યા તારું વિચારીને તો બોલાવા આવ્યો તો લે, બોલાવા એટલું સારું લે.
હોય બધું એ તો પેલા હોય.
તે ગોલો હતો પેલા રાખ્યો.
તે મારા પગમાં શું આવ્યું લે?
આવું કર્યું જોજે ને આવું કર્યું.
લે લે ખા લે, લે ખાઈ જા લે લે.
ખા તું પણ કાઠું ખા.
તું યાર ઉપર ન હોય યાર, ખોટું યાર મગજની મેથી ના મારે યાર.
તું એ નહીં બે આવું તાર ઘેર.
હા તો યાર બધાને આકરવાન કરો યાર.
હેલો ગટુજી.
આ મારું જીજે ટુ હા.